નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા તાલુકાના કૌટાળા ગામે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. કૌટાળા ગામની પ્રાથમિક શાળામાં શ્રી જલારામ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ મેઘરજ હોસ્પિટલ તથા ભટ્ટી વણઝારા સમાજ સેવા ટ્રસ્ટ અને તમન્ના સેવા ટ્રસ્ટ રૂપણ દ્વારા આયોજિત ફ્રી મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પમાં આરોગ્યને લગતી તમામ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી, જેવી કે જલારામ હોસ્પિટલ મેઘરજ દ્વારા ફ્રી આંખોનો camp, family dental care doctor Oves Moriwala બીડીએસની free દાંતોની સારવાર, શિફા ક્લિનિક ડૉક્ટર ફારૂક મેઘરજી બીએચએમએસની નો free medical camp, Arva clinic doctor Hunena Moriwala BHMS free general medical camp, Ramani blood bank Navinbhai Patel દ્વારા બ્લડ ગ્રુપ અને એચબી લોહીની ટકાવારીની ફ્રી સેવા. આ ઉપરાંત શ્રી જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ હોસ્પિટલ મેઘરજ પીઆરઓ જગદીશભાઈ બામણિયાએ કેમ્પ સ્થળે હાજર રહી લાભાર્થીઓની આંખોની તપાસ કરી નંબરના ચશ્મા નજીકના તથા દૂરના ફક્ત રૂપિયા 50માં રાહત દરે આપી સેવાનું કામ કર્યું. આ સિવાય મોતિયાના ઓપરેશન માટે મેઘરજ જલારામ હોસ્પિટલ ખાતે દર્દીને લઈ જવા તથા પરત મૂકવાની સુવિધા સાથે અને તેને લગતા ટીપા અને કાળા ચશ્મા ફ્રી આપવાની સુવિધાઓ લાભાર્થીઓને જાણ કરી. આ સુંદર ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરનાર હુસેનભાઈ મુખી કૌટાળા ગામ, મનસુરભાઈ ભટ્ટી, રજાકભાઈ ભટ્ટી, માજી સરપંચ વોરા કંપા, અહેમદભાઈ ભટ્ટી, પાયલોટ અમલાઈ સાગાના મુવાડા, હુસેનભાઈ ભટ્ટી, કોકરી મોતીવારા મોતીપુરા ભટ્ટી વણઝારા સમાજ પ્રમુખ રજાકભાઈ વણઝારા, રૂપણ તમન્ના સેવા ટ્રસ્ટ પ્રમુખ અહમદ કાદરભાઈ મોરીવાલા મોડાસા, આ તમામ સમાજસેવકોની મદદથી ફ્રી મેડિકલ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું. કૌટાળા ગામે આ ફ્રી મેડિકલ કેમ્પમાં કૌટાળા ગામના ગ્રામજનોએ ખૂબ જ મોટી સંખ્યામાં સેવાઓનો લાભ લીધો. જરૂરી મેડિકલ ચેકઅપ કરાવવા કેમ્પમાં હાજર આપી. આ સિવાય આજુબાજુના પણ રહીશોએ આ મેડિકલ કેમ્પમાં જરૂરી સેવાઓ લીધી હતી.
મોરીવાલા છે. હું દાંત વિભાગનું રોગ માટે ડૉક્ટર ડેન્ટિસ્ટ છું. આપણે અહીંયા ભેગા થયા છે, એકત્રિત થયા છે કૌટાડા સમાજમાં આપણે પ્રાથમિક શાળાની અંદર દાંતનો કેમ્પ તથા જનરલ ફિઝિશિયન ચેકઅપ તથા આપણે આંખનો કેમ્પ કરવામાં આવ્યો છે. ત્યાં ઘણા બધા દર્દીઓએ ભાગ લીધો છે. તેના બદલ કૌટાડા સમાજનો ખૂબ ખૂબ આભારી છું.
ભટ્ટી સમાજ.
ભટ્ટી સમાજ તરફથી ખૂબ આભારી છું.
જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ હોસ્પિટલ મેઘરજ અને ભટ્ટી વણઝારા સમાજ સેવા ટ્રસ્ટ તેમજ તમન્ના સેવા ટ્રસ્ટ રૂપેણ એના તરફથી સંયુક્ત ઉપક્રમે આજે મફત મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કૌટાડા પ્રાથમિક શાળામાં સવારથી એટલા બધા દર્દી ઉમટ્યા છે કે અત્યાર સુધીમાં મેં 250 દર્દી જોયા છે અને સાંજ સુધીમાં મારા 700 દર્દીની આસપાસ જોવાશે. આ ટ્રસ્ટ દ્વારા એટલી મોટી સેવા થઈ રહી છે, જેમાં 22 દર્દી મોતિયાના દાખલ થયા છે. અહીંયા બધા જ ડિપાર્ટમેન્ટના દર્દીઓ અહીંયા આવ્યા છે. બધાને તમામ પ્રકારની દવા, ટીપા, મલમ વિનામૂલ્યે આપીએ છીએ. અહીંયા દવા, ટીપા પણ અમે મફત આપીએ છીએ. રાહત દરે ચશ્માનું વિતરણ કરી રહ્યા છીએ, જેમાં 50 રૂપિયામાં અમે ચશ્મા આપીએ છીએ. આ સેવા સમાજ તરફથી આવા ગામડાની અને જે પેરાફરી કે જે જરૂરિયાતવાળા માણસોને જે દવાની જરૂર છે એવા માણસોને મળે છે. ત્રણ ચાર દર્દી એવા વનાઈડ છે, તેના ઓપરેશન જલારામ હોસ્પિટલ મફત કરી આપશે. દર્દીને લાવવા લઈ જવાની વ્યવસ્થા મફત છે. અને માનવ સેવા એ જ પ્રભુ સેવાની સાથે સાથે આજે એક નવું સૂત્ર આપ્યું છે, માલિકની સેવા એ જ માણસની સેવા, જેના અનુસંધાનમાં 11 કેમ્પનું એલાન કર્યું છે, જે વણઝારા સેવા સમાજ તરફથી આ કેમ્પનું આયોજન થશે અને ગામે ગામ કરવામાં આવશે. અને આવી સેવાઓ દ્વારા જ પબ્લિકને દર્દીનારાયણની સેવા થશે અને એ સેવા થતી રહે એના માટે જલારામ હોસ્પિટલ પીઆરઓ શ્રી બીપી બામણીયા, આપ પણ આગળ આવો. 9925818367 અને આવા કેમ્પ કરવા માટે આપ જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે. અસ્તુ.
જલારામ સેવા ટ્રસ્ટ મેઘરજ તથા ભટ્ટી વણઝારા ટ્રસ્ટ રૂપણ ટાંડા ખાતે કેમ્પ કરીએ છીએ. એ કેમ્પની અંદર બહુ સરસ રક્તદાતાઓ પણ ઉમટ્યા છે અને આ રક્ત છે થેલેસેમિયા બચાવવા માટે નિઃશુલ્ક રક્ત આપવામાં આવે છે અને એનો લાભ ગરીબ દર્દીઓને ખૂબ જ સીધી રીતે મળી રહે છે. સમાજ સાક્ષી છે.
વાલેકુમ. આજ રોજ 17 તારીખના દિવસે કઉ પ્રાથમિક શાળામાં કેમ્પ રાખેલ છે ભટ્ટી સમાજ તરફથી. એમાં ડૉક્ટરો મોડાસાથી આવેલા, એમને બહુ સાથ સહકાર આપ્યો, ગરીબ માણસોને મદદ કરી, તે બદલ અમે અમારા તરફથી આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. અહેમદભાઈ રહેમાનભાઈ ભટ્ટી.